નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજનીતિમાં આમૂલ પરિવર્તન લાવ્યા છે. વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકો સમક્ષ લઈ ગયા છે અને વિકાસ કામના માધ્યમથી મત માગી શકાય છે અને જીતી શકાય છે. સાર્થક બધી ચૂંટણીમાં કર્યું છે. તમે જુઓ, છેલ્લી 10 વર્ષમાં લોકસભાની ઉત્તરોત્તર અમારી સીટો વધી. આ વખતે એનાથી સીટો વધવાની છે. 400 કે પાર એ નારો નથી, સાચા અર્થમાં સાર્થક થવાનું છે. આ જીતવાના લક્ષ્ય સાથે ખાલી જીતીને નહીં, પણ લોકોનું મન જીતીને, મતદારનું મન જીતીને, મન મોદી સાથે જોડીને, મોદી સાહેબ સાથે જોડીને કમળ માટે, ભાજપ માટે મતદાન આપે અને વિકાસની વાત કરીને સાચા અર્થમાં વિકાસ છેવાડાના માનવી સુધી પહોંચે એની ચિંતા ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર્તાથી લઈને ગુજરાતના મુખ્યમંત્રી હોય, પ્રદેશ અધ્યક્ષ હોય કે અખિલ ભારતીય કક્ષાએ વડાપ્રધાન હોય કે રાષ્ટ્રીય અધ્યક્ષ હોય કે તમામ મંત્રી કે તમામ સંગઠનના લોકો હોય, એ કરી રહ્યા છે. અને એટલે પ્રજાનું દિલ ભાજપ સાથે, મોદીજી સાથે છે એવું મારું માનવું છે.